ઉમરગામ તાલુકાના સોળસુંબા ટોકર ફળિયા ધોરીવાડ વિસ્તારમાં રહેતા લોકો આઝાદીના પંચોતેર વર્ષ બાદ પણ પાકા રસ્તાની સુવિધાથી વંચિત જોવા મળે છે.
શું કરે ચોમાસામાં કાંઈ માંદા તૂટા પડ્યા હોય, કાંઈ ડિલિવરીનું કેસ હોય, કાંઈ કાંઈ અમને અમારે છોકરીને અહીંયા સુધી અમારે જમાઈ લોકો ઉચકીને લાવ્યા, ઉચકીને. શું કરે દિવાળીમાં પછી શું કરીએ અમે?
મારે અહીંયા ટેકાર ફળિયામાં સોળ સાંબા ધોળિયાવાડ ટેકાર ફળિયું, એમાં બહુ તકલીફ છે રોડની. એમાં કોઈ બીમાર પડે તો ઉચકીને લઈ જવાની બી બહુ તકલીફ. અમારે પગ રસ્તે જવાનું તે બી બહુ તકલીફ. સાયકલ બી નહીં જાય, ગાડી તો નહીં જાય પણ સાયકલ બી નહીં જાય. આ અમારે બહુ તરસ પડ્યા કરે. આટલું કરી આપે તો સારી વાત.
આ અંગે તમે કોઈ જગ્યાએ જાણ કરેલી ગ્રામ પંચાયતને?
જાણ કરેલી ને રમણ પાટકર બી આવીને જોઈ ગયેલો, તે બી નહીં આવ્યા ને કોઈ આવે નહીં અહીંયા.
કેટલા વર્ષથી તમે રહીએ?
એટલા વર્ષ એટલે હવે હું ડોહલી થઈ ગઈ. પહેલાં ધનજી કાકો હતો ડોહલો, ત્યારે આ સારો રસ્તો હતો. ત્યારે બી એવું જ, પણ કાચો જ હતો, પણ જરાક સારું હતું એમ. તે લોકો બધા મરી ગયા એટલે આ બધું ખોખરાઈ ગયું. બીમાર પડેલો તો મેં ખુરશી પર બેસાડીને ઉચકીને ચાર પોયરા બોલાવીને ઉચકીને લઈ જતી હતી મજૂરી આપીને, પણ મને કોઈ એવું નહીં કહ્યું. મણિયાભાઈ આવેલો અહીં થોભેલો, આ આ જાગા પર થોભેલો, તો મણિયાભાઈ એટલું મને તરસ પડે તો જરા કરી આપે તો શું વાંધો એમ કહ્યું. તો એમ કે જોયા હો કરું ને જાણ્યા હો કરું એમ કે, તો તારે બાર નંબર ઈમાન લઈને પડું કાંઈ જાણે એમ મને કહેલું. એટલે પછી મેં બોલવાનું છોડી મૂક્યું એમ. ડિલિવરી થાય નહીં થાય, આ બધું ઉચકીને જ લઈ જવાનું. બીમાર માણસ તો ગમે તેવું પકડીને લઈ જાય, ડિલિવરીની કેસ હોય તો કેમ કરીને પકડીને લઈ જાય તેને? બહુ તકલીફ અમને.
ચાલો આજથી સાથે મળી ઉર્જા બચતનો સંકલ્પ કરીએ. જરૂર પૂરતી ઉર્જા વાપરીએ, કાર્યક્ષમ ઉપકરણો વાપરીએ, સૂર્ય ઉર્જાનો મહત્તમ ઉપયોગ કરીએ. સમજદારીપૂર્વકનું વીજ વપરાશ એ જ તો છે નવું વીજ ઉત્પાદન. માટે રાષ્ટ્રહિતમાં આપણે સૌ કટિબદ્ધ થઈએ અને સૂર્ય ઉર્જા અપનાવીએ. વીજ બચતનો કરવો હોય જો સંગ, તો યાદ રાખીએ કરવાનું સ્વિચ બંધ. પીજીવીસીએલ દ્વારા જનહિતમાં જારી.